પચીસ કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા. આ વખતે પ્રધાનમંત્રીજી એક વાતનો વિશેષ ઉલ્લેખ કર્યો, નિયો મિડલ ક્લાસ. તો આ જે ટર્મિનોલોજી છે એને આપ કઈ રીતના જુઓ છો?
જો નિયો મિડલ ક્લાસ શબ્દનો ઉપયોગ મને બરાબર યાદ છે, નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને અર્બન હાઉસિંગની બહુ મોટી સ્કીમ જ્યારે લોન્ચ કરી હતી ત્યારે પણ એમણે આ સૌ પ્રથમવાર નિયો મિડલ ક્લાસનો ઉલ્લેખ કરેલો. આ એક એવો વર્ગ છે જે ગરીબ પણ નથી, કદાચ મધ્યમ વર્ગની જે આપણી પરંપરાગત વ્યાખ્યા છે એમાં એક્ઝેક્ટ ફિટ નથી થતો, પણ એક એસ્પિરેશનલ ક્લાસ છે. આપણે એને બીજા શબ્દોમાં કહીએ ને કે ભાઈ ધીમે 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 પ્રગતિ કરતો, જેને કહેવાય ને એક જનરેશનમાંથી બીજી જનરેશન થોડીક સમૃદ્ધ થાય, બીજામાંથી ત્રીજી જનરેશન જે થોડું એને પેરેન્ટ્સ તરફથી મળ્યું હોય ને એ સમૃદ્ધિ તરફ આગળ વધે. આ એ એવો વર્ગ છે જે ધીમે ધીમે એની એસ્પિરેશન વધી રહી છે અને એ ધીમે ધીમે ગરીબી રેખામાંથી બહાર આવતો જતો ક્લાસ છે. હવે આ ક્લાસને તમારે બૂસ્ટ કરવો હોય તો બહુ સ્વાભાવિક રીતે એમનો પરચેઝિંગ પાવર વધારવો પડે. જો એની આવક તમે ધારો એટલી ઝડપથી વધવાની નથી, તમે એની ખરીદ શક્તિ જો હંમેશા વધારશો, એટલે પહેલું કામ જે આ ઉલ્લેખ થયો ને કે ભાઈ બાર લાખ સુધી ઇન્કમ ટેક્સમાં રાહત, તો એનો સૌથી મોટો જે બેનિફિશિયરી વર્ગ છે એ મિડલ ક્લાસ અને નિયો મિડલ ક્લાસ છે. કદાચ મિડલ ક્લાસ વધારે છે, નિયો મિડલ ક્લાસ ઓછો છે, પણ એ લોકોને જો એની બચત જે વધશે, ટેક્સમાંથી જે બચત થશે એ સ્પેન્ડિંગ થશે. નિયો મિડલ ક્લાસ છે એનું જે સ્પેન્ડિંગ પાવર છે એ ભાવો ઘટવાના કારણે થશે, તો સરવાળે નિયો મિડલ ક્લાસ અને મિડલ ક્લાસ બંનેનું જે સ્પેન્ડિંગ છે એ ઊંચું જવાનું છે. અને જ્યારે સ્પેન્ડિંગ ઊંચું જશે ત્યારે બહુ સ્વાભાવિક રીતે બજારમાં એની ડિમાન્ડ ઊભી થશે, ડિમાન્ડ ઊભી થશે તો સ્વાભાવિક રીતે ઉત્પાદન વધશે. એટલે મારા ખ્યાલથી જે મોટાભાગની જે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે એની કેટેગરી પ્રશાંતભાઈ વધારે સારી રીતે સમજાવી શકશે, પણ મોટાભાગની જે આપણી જીવન જરૂરિયાત વસ્તુઓ છે જેની નિયો મિડલ ક્લાસને સૌથી વધારે જરૂર છે એ બધી જ વસ્તુઓને પાંચ ટકાના એટલે લોએસ્ટ સ્લેબમાં રાખવામાં આવી છે. એના કારણે એ જે રોજિંદી વપરાશની ચીજ વસ્તુઓ છે, લક્ઝરી ગુડ્સ આપણે માની લઈએ કે એ રોજિંદી વપરાશ નથી, કોઈ લક્ઝરી કાર રોજ ખરીદવા નથી જવાનું કે દર બે મહિને ખરીદવા નથી જવાનું, પણ દૂધ, કરિયાણું, શાકભાજીથી માંડીને ડે ટુ ડે જરૂરિયાતની જે વસ્તુઓ છે એ આપણે રોજ ખરીદવાના છીએ. તો એવી વસ્તુઓ ઉપર મિનિમમ સ્લેબમાં એ બધી વસ્તુઓને સમાવી છે. એના કારણે હું માનું છું કે જે દૈનિક વપરાશની જે ચીજ વસ્તુઓ છે એની માંગ આગામી ત્રણ, ચાર કે છ મહિનામાં આપણને કદાચ એનું મેજરમેન્ટ ખ્યાલ આવશે કે કેટલી વધી છે કેટલી નહીં, પણ હું માનું છું કે એના કારણે એક બૂસ્ટ છે એ ઇકોનોમીને ચોક્કસ મળશે.
બિલકુલ.